પકડ પકડ, ફાસ્ટ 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 ફેરો.
હે મતી બી.
આમ તો નહીં પાછો લાંબી નહીં કે.
ઓપનિંગ ઓપનિંગ કરો, ઓપનિંગ. કેમ છો બધા? મજામાં? આજે દિવાળી, હેપી દિવાળી બધાને.
અગિયાર વાગ્યાનો પ્લાન અત્યારે ચાલુ થાય છે, અત્યારે ચાલુ થાય છે.
અગિયાર વાગ્યાનો પ્લાન હતો અમારે ફરવા જવાનો ઝાંઝરી. બધાને ફોન કરી કરીને ઘરે જ અમારે બતાવી બતાવીને દોઢ વાગ્યો છે. બીજા બે જણ બાઇક પર આવે છે, ત્રણ જણ ગાડીમાં આવે છે અને બે એક્ટિવા પર. એવો કંઈક સીન છે. તાપ ના લીધે અમારે બીજા બધા બાઇક ગાડીમાં આવે છે. એમના ડૉક્ટરે ના પાડી કે તાપમાં ફરવાનું નહીં, સ્કિન કેર કરે છે.
આપણે સ્કિન કેર
અને અમારે કોઈ સ્કિન કેરની પડી નહીં. તમે નીકળી યાર કઈ જઈને તમને બતાવવા છે ઝાંઝરી પહેલી વાર બ્લોગમાં. ચલો, આજે ગરમી બહુ જ છે. બે દિવસથી સળંગ મેચ રમતા હતા એટલે તાપમાં બધા કાળા થઈ ગયા. આજે પાછા તાપમાં નીકળી ગયા, બધા કાળા થઈ જશે.
બરાબર,
દિવાળી આવે એમ કાળા થતા જઈએ બધા.
બ્લેક બ્યુટી
દિવાળી એમ ધોળા થાય ને અમે કાળા થઈ ગયા. બ્લેક બ્યુટી બોલે છે.
આઈસીસી ચાલુ કરી છે.
એવું ખબર.
કઈ કહેવા માંગો છો?
ગલીઓ ગલીઓમાં ફરી વળે છે.
એવું છે? રજાએ ઘેર બેહવા મન થતું નહીં? રજા ઘેર બેહવા મન થતું નહીં?
ના ના, જરાય નહીં.
વેદનું બાઈક લીધું છે,
પકડી ગયું છે બાઈક, બધું હલે છે.
અલે તમારે ને તમારે વેદલાન બાઈક આલ જવાનું હતું લે, વેદલાન આલ જવાનું હતું બાઈક હારું.
ખોટું લીધું આપ. કલાક પછી ઝાંઝરી મેટર થઈ ગયા. અમે રસ્તો નતો મળતો, ડાયવર્ઝન આવ્યો છે ને તે તાપમાં લેબા લેવાઈ ગયા છે લેબા.
ફરતા ફરતા
પણ ફરવાની પણ મજા આવે છે.
મજા પડી ગઈ.
રસ્તો કંઈક આવો છે જો. મોસ્ટ ઓફ બધા આવી ગયા છે અહીં, કોઈને બતાવવાની જરૂર તો નહીં રસ્તો. મંદિર કલાક પછી રસ્તો.
હોતે ટાઈટ થઈ ગયા છે.
તને પહેરાઈશું ઝાંઝરી.
વાંઢો વીઆઈપી એ ફોન પર વાત કરે.
અમારે અંબાણી છે કુણાલ, અમારે જગ્યા કંઈક આવી છે જો.
બિયાની પૈસા અંબાણી
બાઇકમાં કોઈ બહુ મસ્ત બાઇક હતું આ.
બોલે ને તો હોભરી છે.
બધું આવતું હતું પેલું આગળનું.
શું થયું?
ત્રણ મંદિરના પૂજારી પેલા
નિકા કશું મળ્યું તું પાછળ આવતો હતો બાઈક નું પેલું સ્પેર પાર્ટ?
શું કઈ પડ્યું ખરું બાઈક મારે ખબર નહીં પડી.
હા હા, હાથ બોલા લે.
સ્માર્ટ લાગે છે ત્યાં, સ્માર્ટ લાગે.
ટક અવાજ આવ્યો.
હાય,
હા, તો એક કામ કરો, વર્તે બાઈક હાલ તું બે.
આ તને આવું આલી ને પૂછ્યું તને.
તું એની બચ આપતી હવે ગાડી તો બચી જાય.
વાર લાગશે કઈ શાંતિ આવીશું અમે તો.
આમ તો જીમમાં જવાનું.
જીમ વાળા બોય છે.
ચાર વાગે જીમમાં જવાનું.
ગાડીમાં આયા લોકો, આ લોકો ગાડીમાં.
ચાર વાગે.
બોલાવી લે, બોલાવી લે બધા. સુભોય આવે, સુભોય આવે, બોલાવી લે.
કોણ આવે?
ભૂરો ભૂરો વેદુભાઈ લપસાણી ખાસે અમારે લપસાણી.
જા ઉપર ઉપર જા ફટ.
એ પકડ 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 સચિન, પકડ ને સચિન, પકડ ને, પકડ ભલે રો.
લોહી જેવો થઈ ગયો ચડા
એ બરોબર બરોબર.
હા ચાલ ચાલ જાતે ચાલ.
પકડ પકડ પકડ.
ના ના ના, આપણે હિંચકો હિંચકો ખાઈએ.
એ લપસાણી ખાવ આને એક વાર એક
ઈચ કોઈ નહીં લપસણ એક વખત એક વખત.
ચડાવન ચડાવ. ફાસ્ટ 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 ફેરો ફેરો ફેરો
અરે પડી જાય લે, પડી જાય.
અરે પડે ઉભરે ઉભરે ધીરુકા ધીરુકા પડે પડે.
ફેરો ફેરો
બે દે એને બે દે જોડે.
પેલા આયા તો જો.
ફેરો. કરવું પડશે ગમે તે લપસણી કહો તો હિંચકો કહો તો આમાં ના.
હા, લપસણી લપસણી.
હા, લપસણી લપસણી લપસણી
ઉભો ઉભો, જાતે જાતે જ.
ના ના બે જા બે જા. આ જાતે જા.
એ ઊંચો આમ આવી રીતે આવી રીતે લપસણ કરવાનું.
લપસણી
આમ આમ
ના, એમ નહીં.
આઈ જા ચાલે. લપસણી ખાઈ પડે કીધું.
જાતે તું ખા.
એ તું ભાઈ બે ચીકા પકડે ને.
હા જાતે.
ચલાઈ જા.
પણ આમ આગળ ઉપર જા, તું ઉપર જા, ઉપર જા. તું પાછળ જા તું.
એ
તું ટી શર્ટ તો છોડ.
જા તો ખરો.
પેલા ટી શર્ટ પકડી છે.
એ દુ એ
એ તો ટી શર્ટ છોડ હતો ને.
એ
હા જો.
એ ના ઉતરવાનું ઉતરવાનું લ્યો.
ટી શર્ટ છોડ.
જાતે તું તું આઈ ગયો.
એ લપસણી ખાધી આણે તો.
જાતે.
એ તો બિહાર દો, હવે બિહાર, એ તો બિહાર.
તાકાત તો જો આવી ગઈ.
હે મતી બિહાર.
એ વાગે ઉભો.
એ તે વેદુ જોર, વેદુ વેદુ જોર તાર તો
એ વાગ્યું ને
વાગે જ વાગ્યો.
બતાય.
શું બતાય છે? વાગે ના હોય, ના નીકળે.
લોહી નીકળ્યું એ જોઈએ. હા નીકળ્યું ને એ જોઈએ.
લાય તું એ
ડર લાગે દે માટી.
કાળો કાળો છે ને
એ કીડી ગડી બેટા, કીડી ગડી.
બોલો ભાઈ.
કીડી મરી ગઈ.
હા
ચીકા ખાઈ નહીં આવે.
લે પટ્ટી લગાવી તો.
સાઈડમાં દૂધ દોવા જવું.
તોડ ને.
હા
એ આવો પડે તો મજા આવે, આવો પડે તો મજા આવે.
શું શું પડે?
કઈ લાય ને વેફર વેફર.
ટફન કાઢ નાખશે ને તો આવો પડે તો મજા આવે.
એ તોડ લે
ટફન કાઢ નાખ્યું ગોળા.
આવો પડે તો
ભાઈ, તોડ લે વાંધો.
ચીકા ખાઈ નહીં આવ્યો ઘેર?
આ ઓપ્પો છે ખબર ને?
તું ખાઈ નહીં આવ્યો?
એટલે તો ટફન કાઢ નાખ.
આ ચા મંગાવી હમણાં મેં નહીં મંગાવી એટલે તોડ્યું મેં.
કોને મંગાવી? મંગાવી છે? તું ખોટું ખોટું ના સાંભળે છે એવું.
પાણી પીવે પાણી બોટલ લીધે એમ તો કીધું.
હે પેલો જો આખો ધરાવ આવી ગયો.
ધરાવા બહારનું ખાતો નહીં તું તો વેદુ.
એટલે આમ તો ડીશ આવી જાય.
પાણી બોટલ જઈ લે.
લગાઈ દે પાછું, ચોટાડ દે ચોટાડ દે પાછું.
આમ નહીં.
કઈ છે?
કમ્પ્લીટ હે.
ફોટો પડાવ કેટલા પૂછ્યું સાધના? વીસ રૂપિયા. કુણાલ બેહેલો પામા ઊંટ પર સ્નેપ આવેલી નહીં.
કશું જ નહીં થયું.
ઊંટ ઉપર બેઠો તો
તો કેટલા
હા, ઊભા ઊભા ખાલી. હા, ઊભો કરવાની ચાલીસ.
અને બેસવાના
હેડો ના ચાલે, ના ના હેડો તો
લે આપણે લે.
કેટલા?
આગળ
હા તો આગળ પાડીએ લે.
એક એક દસ
વીસ બેઠા ને.
એટલે બધા ના થઈને કયો એક એક ના ચાલીસ કે ઊભો કરવાના.
કલાક તો તું લીન તોડીને
ના કે લે હે
એ થઈ જાય. ઓ ભાઈ ઓ ખાખરા
એ શું સાચા
ખાવ તો લે કલ્પેશભાઈ તોડ લીધી.
આવીને તો મેં કોકને કીધું, મેં કીધું આપણે પાછા કોક તો ઠોકાશે. ખતરનાક માણસ.
ટોપો તોડ નાખ્યો નીરજ નો.
અરે મારે ભાઈ બે દવાઈ પડે હંગાતે. અને અમે એને અમે પાતા સવારી.
બે જ દવાની હોય લ્યા. બાઇક નો શોખીન છે માણસ પણ.
યસ લો હું અને બીજું કોણ વણાક બોરીમાં જાય છે જવાનું.
હા, વણાક બોય ડેમમાં જઈ હતી.
હા હો, ડાયનાસોર પાર્કે જોઈ લો ને, વિડીયો પતાવી દે પછી.
બોલ
નહીં ના નહીં ના આવવા દેતા. અને ના આવું છે.
ના આવું ના નહીં ક્યારથી વેદું તું?
ના, નહીં ને જા.
એ વેદુ નવરા અહીંયા ટબમાં બેહાડી વેદુ.
ના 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 ના
એટલે માથે લેજો.
બકરી પર દસ રૂપિયા કીધા.
કઈ છે બક કઈ છે બકરી?
બકરી પર દસ રૂપિયા. બકરી એટલા ફોટા પડાય
બકરી પર પડાવવાનું દસ ને ઊંટ પર પડાવવાનું ચાલીસ.
પેલો દૂધ દૂધ પીવા જાય બકરી.
આવો એમ કે બકરીને દૂધ પીવા જાય નહીં કોઈ.
હા પર જોતો ખરો પણ વેદુ ગંધાયું લાગે મને તો.
ચા ચા અમે ચા એ અમે ચા આવી ગઈ લ્યા.
એ ચા બનાવી છે?
દૂધ તો નહીં ચા.
કશું મળ્યું, સોનું મળ્યું.
આ માથે
અલ્યા લસણિયા બટાકા ચડે છે અમારે.
ભાઈ
ના ના, આગળ જઈએ હવે.
કોઈ નહીં નહીં બધું આપણે એકલા જ છે.
એકલા જા.
એકલા જ મજા આવે.
એકલા જ મોજ કરવાની હોય.
એમાં બી આવે તો અલગ આયા છે.
અરે પડી ટપ્પી ટપ્પી.
આવો પથ્થર નાખવા આવે પાણીમાં.
પથ્થર નાખવા ગયા હતી.
પથ્થર નાખવા મોકલ્યો તને ઘેરથી? જંગલ છે જંગલ.
હું તો હું તો ગયા
ચાલ.
ટી શર્ટ છે, જો તમને એક રાત બતાવું.
ને લોબી ઉતારજે છે ખૂબ ધે ચૌંદી આવે.
લાંબી છે ને ટૂંકી થવા દે.
બસ બસ બસ.
હા તું છોડ દે, તું છોડ દે. આટલા સુધી થાય. પેન્ટ ના પહેરો તો પણ ચાલે.
હજુ હજુ લોબી થાય.
જો પેન્ટ
ના ના હજુ હજુ હજુ
હજુ હજુ થશે, હજુ થશે.
હજુ થાય.
ટી શર્ટ લાંબી થઈ જશે બધા.
ટીચર
વધારે
મેગી તો પેલા તો બનાવી દેશે.
મેગી ખાવી વેદુ?
નિકુંજ છે ને, આપણે કુક લઈને શેફ લઈને આવ્યા છે.
નિકુંજ મેગી બનાવી દે તું. આપણે એમ કહેવાનું અમે બનાવી આલીએ, અમે પૈસા નહીં આલીએ તમને.
હા, શેફ લઈને, સ્પેશિયલ શેફ લઈને આવ્યા છે.
જો જગ્યા, જગ્યા જોવા ખાલી. ભાઈ બંધો બનાવે છે કે એ લોકો બનાવે છે? મેન ધોધે આવી ગયા છે. આવી ગયા છે મેન ધોધે. નિકાતે પહેલી વાર જોયો તો અહીંયા કરો તું. શું આ મેન તો નાખે આમ તો કેવું કે?
એમ
હા એટલે બધું અમે
આ મેન તમ છે ખબર એ બધા જાય નહીં જગ્યા પર એટલે
હા આને આ ધોધ ચાલીસ ફૂટની છે.
અરે બધા મોટરો નાખેલી જ છે હજુ મય જો.
કઈ
હા નહીં પેલી બધી મોટરો જ પાઇપો હે ને મોટરો
હે?
જતું રહેવાનું જતું રહેવાય બહુ બનાવે.
જગ્યા હોય ને આવી તો પાડા.
ફોટો શૂટ ચાલુ છે, ફોટો શૂટ.
ફોટો શૂટ ચાલે.
ફોટા તો હેવી આવ્યા છે આપણા, એક નંબર એક નંબર ફોટા આવ્યા છે.
આ ફોટો મસ્ત આવે છે. હા, આ ભયો અને આ મસ્ત આવે.
હમ મસ્ત મસ્ત પાડ દે જાય એનો.
મારો પાસે લેજો.
ફોટો શૂટ ચાલુ છે, ફોટો શૂટ ચાલુ છે.
થઈ જજો.
ઓ ખાડો પડે પડદા હોય. ઓપનિંગ ઓપનિંગ કરો, ઓપનિંગ.
પણ હું કરવાનું?
સચિન
ટી શર્ટ આપણે આપણે આપણે
માજી કઈ દિયા મારી હબીબી, કમ ટુ દુબઈ હબીબી.
ટી શર્ટ લે, નાની થઈ ગઈ લે,
ઉપર મોટી કરી આલું છું, બતાવું.
ના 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 ના.
નાની થઈ ગઈ ટી શર્ટ.
अभी थोड़ा मुंह तो दिखाती.
એને મોડિફાઈ કરવાની હોય ટી-શર્ટ થોડી.
ભલે વિડીયો આવી જાય, જે આવી જાય, અમારે નાખવું પડે, નાખવું ચડે. ઉભર ઉભર ઉભર, હું આવું જાવ.
ટી શર્ટ લાંબી થઈ જાય, લાંબી થશે.
આ જો તમે
પતા પપ્પા ના.
મારી નહીં,
આ હસી લાંબી ટી શર્ટ છે.
એ તને આઈ રહી કેમ?
નવરું કરી આલી લ્યો.
લાંબી એટલે સ્ક્રેચેબલ છે.
અરે એટલે લાંબી નહીં એમ કેવા માંગે તું?
ના ના, તું રહેવા દે.
માનતો તો નહીં જ પાછો, લાંબી નહીં કે.
એટલે લાંબી છે પણ આ લોકો જેટલી લાંબી કરે ને એટલી તો
નહીં
હરજો
નહીં, આટલે સુધી તો
સમજો,
આલે, હરજો આલે, હરજો.
ના જાય, આટલે જ આવે.
આટલી નહીં એમ કે
હારું, ઉપર ઉપર ઉપર, એક મિનિટ.
ઉભો રે, ઉભો રે, ઉભો
ટોપ નહીં.
ઘૂંટણ લગીને આવી જાય, ઘૂંટણ લગી.
રે.
આમાં
આટલે સુધી આવે એમ કેવું.
અરે ખાલી જો જો, નહીં નહીં ખેંચે ને, ખેંચે ને પકડજો હરજો.
ખાલી ખાલી જોઈએ, માપી આપણે પેન્ટ કાઢ નાખી ખાવા પડે.
ના ના, સ્ક્રેચેબલ છે આ ટી શર્ટ એમ.
બધા
જા જો એક વાર વિડીયો વિડીયો કર.
ના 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 ના, ઉભો, ના ના ના.
એક વાર, એક વાર વિડીયો, એક વાર વિડીયો, એક વાર, એક વાર વિડીયો, એક વાર
થોડુંક જ ખેંચે.
એ ટી શર્ટ લાંબી થઈ ગઈ.
થોડુંક થોડું, એક વાર થોડુંક થોડું, એક વાર, એક વાર વિડીયો, એક વાર વિડીયોમાં આવવું પડશે.
એ તો પછી ખેંચો તો પછી ખેંચે લાવે, સ્ક્રેચેબલ છે. ના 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 ના, એ રવા દે, રવા દે.
એક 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 વાર કરી દે, શાંતિ કરી દે.
એક વખત.
હજુ કર, હજુ હજુ કર.
બસ, એ દાવત લઈ લો,
નહીં પતા રાવ.
દાવત આપી દો.
દાવા ચાલ બધે.
વેલા કીધું હતું.
શું કહેવાનું?
નમી જાય બીજું હું.
તોડે પડી ગયા તમે.
તોડી પતવાયા. એ એ બોલ બોલ.
હા,
સેવ ભજીયા તોડી.
સેમ કરજો.
પેપર એક તોડ દે આવી.
પેલી બાજુ હશે તો.
ઝાંઝરીથી ફરીને મજા આવી ગઈ. પાંચ વાગે રિટર્ન ઘરે જઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં.